નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બહુજન એકતા મંચ જંબુસર ટીમ દ્વારા એપીએમસી હોલ જંબુસરખાતે સ્વ પ્રભુદાસ ધનાભાઈ મકવાણાની ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ. કલક ગામના વતની અને જંબુસર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, કોંગ્રેસના પીઠ નેતા, સંત શિરોમણી રૈદાસ એન્ડ યુગાવતાર આંબેડકર રાષ્ટ્રીય સેવા સંઘ ભરૂચના પ્રમુખ, જગજીવન છાત્રાલય જંબુસરના ચેરમેન સ્વ પ્રભુદાસ ધનાભાઈ મકવાણા જેઓ જીવનના ડગલેને પગલે વિસ્તૃત સમાજના દરેક વર્ગમાં લગભગ દરેક પ્રસંગ સાચા પટ દર્શક અને રાબટ રહ્યા હતા. જીવન પર્યટ કર્તવ્ય નિષ્ઠા રહ્યા હતા. જે કર્મઠ વ્યક્તિને નિસ્વાર્થ ભાવે સમાજની ખરા અર્થમાં સેવા કરી એવા ઊંડા વ્યક્તિત્વ ધરાવનાર વિશ્વ વિભૂતિ તથા બોડા સમાજના અનમોલ રતનની જંબુસર ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, શરદભાઈ, સાકીર મલેક, બોમ્બે યુઆરઆઈ યુનિવર્સિટીના પ્રોફેસર રતિલાલભાઈ વડોદરા, રોહિત સમાજના આગેવાન નટુભાઈ રાણા, નવીનભાઈ ભારતી, બાબુભાઈ ચાવડા, છગનભાઈ જાદવ, નૈનેશભાઈ જાદવ, ચંદ્રકાંત જંબુસરિયા, અપુર ગામના જયંતિભાઈ રોહિત, ડાભાના બચુભાઈ રોહિત, બહુજન એકતા મંચના અશોકભાઈ જાંબુ, પ્રમોદભાઈ જાંબુ, સુરેશભાઈ સોલંકી તેમજ અન્ય મહાનુભાવો તેમજ અગ્રણીઓ હાજર રહી સ્વશ્રી પ્રભુદાસભાઈ મકવાણા ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
બહુજન એકતા મંચ દ્વારા આજે સ્વર્ગીય એવા પ્રભુદાસભાઈ મકવાણાના જંબુસર તાલુકામાં બહુજન એકતા મંચ દ્વારા ટીમ દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ અમે બહુજન એકતા મંચ ટીમ દ્વારા એમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. અને સાથે સાથે આજના દિવસે ઘણા અમારા જંબુસર તાલુકામાં ઘણા એવા દુઃખદ ઘટનાઓ બની છે, એમને પણ અમે શ્રદ્ધાંજલિ આપીએ. બાકીના સમયે બહુજન એકતા મંચ આજરોજ ઝઘડિયાની એક દલિત દીકરી પર જે બળાત્કાર જેવી ઘટના બની હતી એની પણ આજે અમે બહુજન એકતા મંચ દ્વારા શ્રદ્ધાંજલિ આપી રહેલા છે. તો જે છે આજે રોજ બહુજન એકતા મંચની ટીમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો જંબુસર એપીએમસી હોલની અંદર.